Mom? પોસ્ટપાર્ટમ હેમોરેજ યોજાયો વિશ્વભરના પાંચસો થી વધુ ડોક્ટરોએ ભાગ લીધો ભારતમાં પ્રથમ વાર ગ્લોબલ પોસ્ટપાર્ટમ હેમોરેજ પીપીએચ કોન્ક્લેવ અમદાવાદમાં સફળતાપૂર્વક યોજાયો જે માતૃત્વ આરોગ્ય ક્ષેત્રમાં ઐતિહાસિક પગલું સાબિત થયો જેમાં વિશ્વભરના પાંચસો થી વધુ ડોક્ટરો અને હેલ્થકેર નિષ્ણાંતોએ ભાગ લીધો હેન્ડ્સ ઓન ટ્રેનિંગ સેશન યોજાયા જેમાં ભાગ લેનારાઓએ પ્રેક્ટિકલ કુશળતા સાથે ક્લિનિકલ સમજ મેળવી પીપીએચ જે પ્રસૃતિ પછીનું ગંભીર જટિલતાનું કારણ છે તે ભારતમાં માતૃત્વ મૃત્યુ જટિલતાઓને કારણે થાય છે ગર્ભવતી સ્ત્રીઓમાં જટિલતા વધારતા એક મોટા કારણ તરીકે એનેમિયા છે નેશનલ ફેમિલી હેલ્થ સર્વે પાંચ મુજબ પંદર ઓગણપચાસ વર્ષની ગર્ભવતી સ્ત્રીઓમાં બાવન બે ટકા સ્ત્રીઓ એનિમિક છે આ કોન્કલેવનો હેતુ જાગૃતિ ફેલાવવાનું ક્ષમતા નિર્માણ કરવાનું શ્રેષ્ઠ પ્રેક્ટિસ શેર કરવાનું છે જેથી પીપીએચ કારણે માતૃત્વ મૃત્યુ ઘટાડવામાં આવે છે માતૃત્વ મૃત્યુની સૌથી મોટી વ્યથા એ છે કે યુવા સ્ત્રીઓ જે તેમના જીવનના સ્વર્ણકાળમાં છે તે અટકાવી શકાય તેવી પરિસ્થિતિઓને કારણે મૃત્યુ પામે છે સતત હસ્તક્ષેપ સાથે ભારત બે હજાર ત્રીસ સુધીમાં એમએમઆર સિત્તેર સુધી લાવવા માટેના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એસડીજી હાંસલ કરી શકે છે અમદાવાદ કોન્કલેવ વિશ્વનું

જે રક્તસ્ત્રાવ થઈ જાય છે અને અમુક કેસમાં નેચરલ કોમ્પ્લિકેશન પણ કહી શકાય છે અને એ કંટ્રોલમાં ના થાય તો માતાનું મૃત્યુ થાય છે એટલે જે એકદમ જુવાન માતા હોય જેને બાળકનો જન્મ આપ્યો હોય અને એનું મૃત્યુ થાય તો એ મૃત્યુ ના થાય એના માટેના વિવિધ પ્રકારની દવાઓ વિવિધ પ્રકારના ઓપરેશનો એ વિશેનું આ ડિસ્કશન હોય છે કરીએ છે જે અમે પેટન્ટ કરાવીએ છીએ જે અમારા દોરા પણ અમેરિકન પેટન્ટ થાય છે અને એ સુચર્સથી ગર્ભાશયમાં કઈ રીતે ટાંકા લઈ શકાય અને અને બીડિંગ રોકી શકાય એના માટેના આ પ્રયત્નો બધાને બતાવીએ છીએ પણ અમે એક દિવસ એટલે આજનો દિવસ અમે લાઈવ સર્જી સર્જરી રાખી હતી સોલા મેડિકલ કોલેજમાંથી અમે આવા ચાર ખરાબ કેસ જેમાં બ્લીડિંગ થવાની સંભાવના પુષ્કળ હોય એવા એવા ચાર કેસ અમે બતાવ્યા અને પાંચમો કેસ અમે એક સાદો બતાવ્યો કે જેમાં શું શું કરી શકાય એટલે આ ટોટલ પાંચ કેસ અમે ત્યાંથી લાઈવ સર્જરી ત્યાં ઓપરેશન થિયેટરમાં કરી અને અહીંયા હયાતમાં અમે એની લાઈવ સર્જરી બતાવી કે આવા કેસમાં બ્લીડિંગ કઈ રીતે રોકી શકાય જે થતું હોય છે અને અને એ બધું બતાવ્યું ત્યાં અને અમને કુદરતી નસીબ સારું કે એવા કેસીસ આજે મળી ગયા આમાં છે ને આને મેટરન મોર્ટાલિટી રેટ કહેવાય એટલે માતા મૃત્યુદર માતા મૃત્યુદર એક લાખ એ કાઉન્ટ થાય આખા વિશ્વમાં અને એમાં એવું છે કે આપણો દેશ આપણે વિશ્વના નકશા પર જોઈએ તો બધા એડવાન્સ કન્ટ્રી કરતાં આપણો દેશ બહુ જ પાછળ છે આપણા ત્યાં માતા મૃત્યુદર ખાસો હોય છે આપણા ત્યાં માતા મૃત્યુદર સારો આ સાહેબ કેનિયાથી આવ્યા છે આ થી આવ્યા છે એમના કરતાં સારો છે પણ આપણે ગણીએ કે ભાઈ અમેરિકા છે ઓસ્ટ્રેલિયા છે ન્યૂઝીલેન્ડ છે સ્વીડન છે સ્વિટરલેન્ડ એ બધા કરતાં આપણે ખૂબ જ પાછળ છીએ અને એશિયામાં પણ આપણે શ્રીલંકાને એનાથી પાછળ છીએ